રીક્ષામાં પેસેન્જરોને બેસાડી ચોરી કરતી ગેંગ ઝડપાઈ. રીક્ષામાં પેસેન્જરને બેસાડી તેમની નજર ચૂકવી આ ગેંગ કરતી હતી ચોરી. પેસેન્જરને લૂંટતી આ ગેંગને ઉત્રાણ પોલીસે ઝડપી પાડી. બાતમીના આધારે ઉત્રાણ પોલીસે આ ગેંગના ચાર આરોપીઓની કરી ધરપકડ. મોટા વરાછા ગોપીન ગામ રિંગરોડથી વીઆઈપી સર્કલ તરફના રસ્તા પર પસાર થવાના હતા આરોપીઓ. ઝાકીર ઉર્ફે જમાઈ શેખ, અસ્પાક ઉર્ફે ચાચુ શાહ, ઝાકીર ઉર્ફે ભુખા હુસેન, નઈમ ઉર્ફે ભૈયા શાહની ધરપકડ. ચારેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો. રિપોર્ટર જયદીપ રાઠોડ, સુરત.
ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં તારીખ 20/6/2025ના રોજ ભગવાનભાઈ પ્રેમજીભાઈ ઝારસણિયા, કે જે દુધાળા ગીર સૌરાષ્ટ્ર ખાતે રહે છે, પોતાની જમીન વેચી અને ટોકન રૂપે 10 લાખ રૂપિયા લઈ, રોકડા લઈ અને સુરત એમના ઘરે આવતા હતા, ત્યારે સરથાણા મોટા વરાછા સીમાડા નાકાથી રોડ ક્રોસ કરતી વખતે એક રિક્ષા મળેલ. રિક્ષામાં પેસેન્જર તરીકે એમને બેસાડી એક ડ્રાઈવર અને બીજા ત્રણ માણસોએ એમને થેલા સાથે બેસાડેલા અને ધક્કામુક્કીમાં નજર સેરવી અને 7.5 લાખ રૂપિયા એમાંથી રિક્ષાના જે પેસેન્જરના રૂપમાં બેસાડી અને નજર ચૂકીને લઈ લીધેલા. આ ગુનો ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો, જે શરૂઆતથી જ અનડિટેક્ટ ગુનો હતો. રિક્ષા નંબર પણ નહોતો એમાં અને આરોપીની ઓળખ પણ નહોતી. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સર્વેલન્સના બધા માણસોએ ટેકનિકલ સર્વે અને હ્યુમન રિસોર્સના આધારે આ ગુનો ડિટેક્ટ કરી રોકડા રૂપિયા 3,89,100 રૂપિયા રિકવર કર્યા છે અને આ કામે ચાર આરોપી પકડ્યા છે. આ ચારેય આરોપીના ઝાકીર ઉર્ફે જમાઈ બોબડા, નિઝામુદ્દીન શેખ, અશફાક ચાચુ બશીર શાહ, ઝાકીર ભૂખા સૈયદ હુસેન અને નઈમ ઉર્ફે ભૈયા નસીર શાહ. આ તમામ છે એ ડિંડોલી આવાસમાં રહે છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલમાં આ આરોપીઓ અત્યારે રિમાન્ડ ઉપર છે અને ઉત્તરાયણ પોલીસે આ અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરેલ છે. સારી કામગીરી કરેલી છે.
આ આરોપીઓ વિરુદ્ધ અગાઉ કયા કયા ગુનાઓ નોંધાયેલા છે?
આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા આ જ પ્રકારના અલગ અલગ ગુનાઓ બધા ગોડાદરા, સલાબતપુરા, કટોદરા, પૂણા, ડિંડોલી, ઉત્તરાયણ પોલીસ સ્ટેશન, મકરપુરા, વડોદરા, વરાછા અને ડિંડોલી, આટલા પોલીસ સ્ટેશનોમાં અલગ અલગ ગુનાઓનો ગુનાહિત ઇતિહાસ એ લોકોનો છે.